મારો બાહુબલી.
હા, જય મહાકાળીમાં, જય રામાપીર. રામ રામ, જય માતાજી. કેમ છો બધા મજામાં? તો બધાય મજામાં છો ને? આપણે પણ મજામાં જ છે. તો નવા વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત કરીને અભિનંદન અને જય માતાજી. વાગી ગયા છે 2 અને આપણે કુરિયરમાં પાર્સલમાં જો ગિફ્ટ આવી છે નવરાત્રીની. તો આશુબેન પેલા દેખાડશે એ ગિફ્ટમાં શું છે ને આ ગિફ્ટમાં શું. અને ધુઈબેન બેઠા છે ચોખા ખાવા. જય માતાજી.
રામ રામ, જય માતાજી બધાયને. જો અત્યારે આપણે છે ને ગિફ્ટ આવી છે અને જો એક આ ગિફ્ટ છે અને કાઈ ગિફ્ટ. આમાં તો જો આવું જ છે.
નવરાત્રીની લાગે હા ને? શું હે દેખાય તો ખરી.
આમાં
વાહ, ચણિયા ચોલી આશુબેન માટે. એટલે આશુબેન માટે નહીં, એ આ તો મારા માટે. આમ જો, વાહ, અત્યારે દાંડિયા રાસ રમવાની નવરાત્રી હાલે છે ને, જો આ આવ્યું કુરિયરમાં, જો આપણા માટે ગિફ્ટ મોકલી,
<laughs> ને આમાં શું હોય તો આપને ન ખબર તો.
ખબર નથી. અને ચૂંદડી જો માથે બાંધવાની, વાહ, આખો સેટ.
અને જો
તો ચાલો આપણે ગરબા આ પહેરીને જ ગાઈશું, તમને વિડીયોમાં બતાવશું. જો એકદમ મજા આવી જાય એવું. જો હવે આશુબેન આમાં શું હોય છે,
એ તો શી ખબર, એમાં તો આપણે જોઈ નથી.
શું કહેવાય? કચ્છી ભરતનું કેળિયું. એટલે કેળિયું પહેરીને આપણે દાંડિયા રમવા જાય ને, દાંડિયા.
આમાં જો
પછી એક તમને વિડીયો બતાવશું માતાજીનો ગરબો ગાય, પણ પેલા વ્લોગમાં જોઈ લ્યો. નવી આઈટમ પણ આવી જો.
સમજો
વાહ, આશુબેનને જો આમાં જમવાનું આ ડીશમાં વ્હાઈટ કા જો આવી ગિફ્ટ આવી છે.
ના વ્હાઈટ કા.
અને કયા ગામથી આવી છે કોમેન્ટમાં આપણે તમને કહીશું, પણ કુરિયરમાં આવી, મારુતિ કુરિયરમાં, આપણને જે જાણ નથી, પણ ગિફ્ટ આવી એટલી ખબર છે. નહીં તું બેન, મોટું જબર જો. આમાં હું આમ પેક કરી દેવાનું, જાણે નિશાની. હવે ફોટો પાડ લે. માતાજી કેમ છો બધા મજામાં? તો બધા મજામાં છો ને? આપણે એક માતાજીનો ગરબો ગાવાનો છે, તો આજના વ્લોગમાં જોતા રહેજો. જય માતાજી, જય ચામુંડમાં, જય મહાકાળીમાં, જય રામાપીર.
હે માનું પડવેથી પેલું મહાનું નોરતું હોજી રે, એવો બીજેથી થયો ઉપવાસ માત આશા પૂરા ગરબે રમે હોજી રે, એવા ગરબે રમીને તાલી પડે હોજી રે, એના પણ છાયે બોલે ઝીણા મોર માત આશા પૂરા મા ગરબે રમે. આવો કંકુડિયા ચોખલી ચોખલિયા રંગાવો રે, એ રે ચોખલિયા ને ઈ રે ચોખલિયા ને પાવાગઢ મોકલાવો રે, પાવા તે ગઢથી પાવા તે ગઢથી મહાકાળી વેલાયાવો રે.
એ લાવો કંકુડિયા ને લાવો ચોખલિયા ને ચોખલિયા રંગાવો રે. એ ઊંચા ઊંચા રે મળી તારા ડુંગરા રે લોલ, કે ડુંગરામાં ટપકે ઝીણા મોર, કે ડુંગર માથે બોલે ઝીણા મોર, કે ગરબે રમવા આવજો રે લોલ. પેલી કંકોતરી રે દીઘડિયા મોકલો રે લોલ, કે જઈને દેજો શક્તિ માને યાન, કે ગરબે રમવા આવજો રે લોલ. એ ઊંચા ઊંચા રે મણી તારા ડુંગરા રે લોલ, કે ડુંગરમાં ટપકે ઝીણા મોર, કે ડુંગર માથે બોલે ઝીણા મોર, કે ગરબે રમવા આવજો રે લોલ. બીજી કંકોતરી રે ચોટીલા મોકલો રે લોલ, કે જઈને દેજો ચાઉંડ માને હા, કે જઈને દેજો ચાઉંડ માને હા, કે ગરબે રમવા આવજો રે લોલ. રમે આ સૌને ગમે, આજ નવ દુર્ગા રંગે રમે, રંગે રમે આ સૌને ગમે, આજ નવ દુર્ગા રંગે રમે. યારા સુરધામથી ને અંબે માયા આવતા, એ આવા યારા સુરધામથી ને અંબે માયા આવતા, જાલીના એ જાલીના શોખમાં ગરબે ઘૂમે, યાજ નવ દુર્ગા રંગે રમે, એ રંગે રમે યા સૌને ગમે, આજ નવ દુર્ગા રંગે રમે. પાવાગઢ ધામથી ને મા કાળી આવતા, પાવાગઢ ધામથી ને કાળકા માયા આવતા, જાલીના એ જાલીના શોખમાં ગરબે ઘૂમે, આજ નવ દુર્ગા રંગે રમે. એ દીઘડિયા ધામથી ને શક્તિ માયા આવતા, દીઘડિયા ધામ શક્તિ માયા આવતા, જાલીના શોખમાં ગરબે ઘૂમે, યાજ નવ દુર્ગા રંગે રમે. હલો રંગે રમે યા સૌને ગમે, યાજ નવ દુર્ગા રંગે રમે. હે માટેલ ધામથી ને ખોડલ માયા આવતા, માટેલ ધામથી ને ખોડલ માયા આવતા, જાલીના ચોકમાં ગરબે ઘૂમે, યાજ નવ દુર્ગા રંગે રમે, રંગે રમે યા સૌને ગમે, યાજ નવ દુર્ગા રંગે રમે. હે ચોટીલા ધામથી ને ચાઉંડ માયા આવતા, ચોટીલા ધામથી ને ચાઉંડ માયા આવતા, ચાલીના ચોકમાં ગરબે ઘૂમે, યાજ નવ દુર્ગા રંગે રમે, હે રંગે રમે યા સૌને ગમે, યાજ નવ દુર્ગા રંગે રમે. મીનાવાડા ધામથી ને દશામાં આવતા, મીનાવાડા ધામથી ને દશામાં આવતા, ચાલીના ચોકમાં ગરબે ઘૂમે, યાજ નવ દુર્ગા રંગે રમે. હાલો રંગે રમે આ સૌને ગમે, આજ નવ દુર્ગા રંગે રમે.
હે રણુજા ધામથી ને રામા પીર આવતા, ચાલીને ચોકમાં રંગે રમે, આજ નવ દુર્ગા રંગે રમે.
બધાનું હાર્દિક સ્વાગત કરીને અભિનંદન અને જય માતાજી. અને આપણે જો અત્યારે સતી પાનબાઈના મંદિરે દીવા કરવા માટે આવી ગયા છે. પણ ઘણા સમયથી જ્યારે એની ચેનલ હતી ત્યારે આપણો ભાઈબંધ નાનપણનો એ આજે આવ્યો છે. અને જો કપડાં મેચિંગ થઈ ગયા નહીં, એક કલર થઈ ગયો કપડાનો નહીં.
કપડા મેચિંગ થઈ ગયા. હા, જય માતાજી.
રામ રામ, જય માતાજી, જયદેવભાઈ.
નવરાત્રી હાલે છે.
હા, નકર તો આવતા હતા એ વ્લોગ બનાવતા. તમારા ચેનલનું નામ શું છે?
જય ગેલમાં અને જય ખેડૂત વાળી છે આપણે.
જય ગેલમાં સ્ટુડિયો, જય ખેડૂત વારી. અને જો મગમાં પણ પાણી પણ વારી વાર્યું. અને આપણે કીધું દીવા ધૂપ કરી આવી. અખંડ દીવો તો ચાલુ જ છે. ભાઈબંધ આજ બાઇક લઈને આવ્યો, મને કે અશ્વિન હાલ આજ તો આવું છે. મેં કીધું હાલ, નકર અહીંયા આપણે દિવાળી આવે તે નવો વર્ષ આવે ને ત્યારે બધું ડેકોરેશનમાં કામકાજમાં હોય. પણ હરખી રીતે કાંઈ ગીત ગાઓ કાકા. હા,
ગરબા તો ગા. રામ રામ, જય માતાજી. જો આપણે અત્યારે રંબી રમકડે અને જો આપણે અત્યારે છે ને એવું રંબી ઝાડવાનું પાણી પાતા હોય ને એવું.
હે. હા, એ ઝાડવું શું કહેવાય?
આ તુલસીમાં છે,
હે, અને આ
એમાં ફૂલડા થાય.
ફૂલડા થાય. ને આ વસ્તુ શું છે? આ એક વસ્તુ નવીન દેખાય.
એ મને
હા, આમાં જો એડા હે, સુબાવર હે.
અહીંયા તો હાલો, જો અમારો ફૂલડાનો બગીચો,
હે, એટલે હા ભાઈ, ફૂલડા એમ આયા નહીં?
જો પીરું
હા, એટલે
અને હાલ કાલો જો બગીચો,
શીખું હોત આવી જઈ લાગે સોરાની.
જો અહીંયા આપણે બગીચો.
સોરાને સિંખું આવી જાય છે.
રામ રામ, જય માતાજી. જો આપણે આ શીંગ ઉતારવા છે અને આપણે શીંગું છે કેટલી થઈ છે આ ખવાય.
હા, કેટલીક સિંખું થઈ. હા, એ ધોઈને ખવાય ને, આજે ન તોડતી. જો અહીંયા બધી થઈ ગઈ છે. જો
અને જો આયા તો હાલો, આયા તો હાલો.
સિંખું એવડી મોટા સોરા રહ્યા ને એટલે.
જો આ અમારો બગીચો, નાવા ફૂલડા થાય.
હા, હે એટલે
જો અહીંયા તો હાલો કલીક તમે, જો અહીંયા તો પાંદડા બધું.
આ દૂધીનો વેલો. હવે દૂધીમાં જો ફૂલડા આવી ગયા હો હવે.
હા, દીધી દૂધી.
મન.